હમણાં વારો આવે ને ધડાધડી આપણે લઈ લઈએ. પછી ત્રેવીસો અડસઠ લઈ લઈએ.
સ્કેન કરો ને કોમ્પ્યુટરમાં. પોલિટિકલી તંત્રી મને બનાવ્યો હતો, બાકી આખું હેન્ડ.
નંબરની આપી દે ને, છોકરી આવે ને એટલે સીધા નખાઈ દે. હા, અત્યારે અમે ગયા હતા એ અહીંથી લઈ અશ્વિનભાઈ.
ઓલા ભાઈને કે ઉભા રહી જવાની હારવાર.
મારું નામ છે વિનુભાઈ ભીખાભાઈ ડોબરિયા, મારું ગામ છે ધારગણી. અમે અહીંયા બે ત્રણ વર્ષથી બધો માલ લઈને આવી છીએ. ચોમાસામાં સિંગી આવ્યા હતા, અત્યારે શેણા લઈને આવ્યા છીએ. અને અમને બજાર ભાવ કરતાં થોડોક અત્યારે એક હજાર પચાસ સુધી શેણા વેચાય છે. આ અગિયારસો ને ઓલો ત્રીસ રૂપિયામાં શેણા ખરીદે છે. એક ટ્રેક્ટરે અમને સાતથી આઠ હજાર રૂપિયા સુધીનો ફાયદો થાય છે. રાજ્ય સરકારે આ ટેકાનો ભાવ જે અમને કહું જાહેર કર્યો છે એટલે ખેડૂતો માટે બહુ સારું છે.
નામ ડાયાભાઈ લવાભાઈ પટોળિયા, મારું ગામ ધારી પેમપરા અને શીણા લઈને હું અહીં આવ્યો છું અને ત્રણ વર્ષ ત્યાં, બે વર્ષ ત્યાં, ત્રણ વર્ષ આવીએ છીએ. આ ટીમ છે એનું કામ બહુ સારું છે અને પેમેન્ટ એ આઠ દી અમને બધું મળી જાય છે તાત્કાલિક. અને નરેન્દ્ર સાહેબ મોદીએ જે આ કર્યો એનો આદેશ બહુ સારો કહેવાય, એટલે અમને આભાર, ખૂબ ખૂબ એનો આભાર.
મારું નામ ભાવના ગોંડલિયા, શ્રી ધારી ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળીના ચેરપર્સન તરીકે જવાબદારી નિભાવું છું. ધારી તાલુકાની અંદર હાલમાં ટેકાના ભાવે ચણાની ખરીદીનો સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા નાફેડ તેમજ ગુજકો માસોલ દ્વારા આ સંસ્થાને ખરીદીનું કામ સોંપવામાં આવ્યું છે અને જેની અંદર કુલ ધારી તાલુકામાં બેતાલીસો ને સત્તાણું ખેડૂતોએ ઓનલાઈન કરાવેલ છે. આઠસો ને ઓગણપચાસ ખેડૂતોએ આજ સુધીમાં એમનો લાભ લીધેલો છે.
કુલ સાત કરોડ તોતેર લાખ જેવી માતબર રકમ ધારી તાલુકાના ખેડૂતોના ખાતામાં આવી ગઈ છે. એક ખેડૂત દીઠ નવથી દસ હજાર રૂપિયાનો ખેડૂતોને હાલ ફાયદો થઈ રહ્યો છે. બજારની અંદર જે ભાવ મળી રહ્યો છે એના કરતાં ખેડૂતને એક મણે પચાસથી સો રૂપિયા સુધીનો ભાવફેર મળી રહ્યો છે. માનનીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જે સ્વપ્ન છે કે ખેડૂતોની આવક બમણી કરવાની, એ સ્વપ્નને સાકાર કરવા માટે પીએસએસ ટેકાના ભાવની ખરીદીમાં ખેડૂતોને જે ફાયદો મળી રહ્યો છે તેનાથી ખૂબ જ લાભ થઈ રહ્યો છે.